કચ્છના ઇતિહાસમાં પ્રથમ વખત કચ્છના સમસ્ત જૈન સમાજના પ્રતિભાઓ અને સિત્તેર ટકાથી વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓના વિશેષ સન્માનનો કાર્યક્રમ ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો, પ્રતિભાશીલ વ્યક્તિઓની હાજરી જોવા મળી. કચ્છના ઇતિહાસમાં સૌપ્રથમ વખત કચ્છના સમસ્ત જૈન સમાજના પ્રતિભાઓનું સન્માન કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય જૈન સંગઠન કચ્છ દ્વારા પ્રતિભા સ્પોટલાઇટ બે હજાર પચીસ કાર્યક્રમનું ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કચ્છના ખૂણે ખૂણે વસતા જૈન સમાજના લોકો અને આગેવાનો ખાસ ઉપસ્થિત હતા. પ્રતિભા સ્પોટલાઇટ બે હજાર પચીસમાં ધોરણ દસથી ઉપરના સિત્તેર ટકાથી વધુ માર્ક્સ મેળવનાર અને ડિગ્રી સુધી પહોંચનાર યુવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ચારસો ચાલીસ જેટલા પ્રતિભાઓને સન્માનવામાં આવ્યા હતા. એકસો વીસ પ્રતિભાઓએ બે હજાર પચીસમાં ડિગ્રી મેળવેલ તેનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય પૂજ્ય સંત શ્રી આત્મતૃપ્ત સ્વામી સાળંગપુર, પૂજ્ય સરલ મુનિ સ્વામી, ભુજ મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય વિવેક મંગલ સ્વામી, મનીષભાઈ મોરબિયા, રમેશભાઈ મોરબિયા, સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જન્મભૂમિ ગ્રુપના મેનેજિંગ ટ્રસ્ટી હાર્દિક મામણિયા, કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મોહન પટેલ, યસ બેંકના પૂર્વ ડાયરેક્ટર અતુલભાઈ ભેદા, સંઘના પ્રમુખ સ્મિત ઝવેરી, કમલેશ સંઘવી, કમલ મહેતા, જીગર છેડા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય દાતા તરીકે માતુશ્રી મંજુલાબેન જેઠાભાઈ મોરબિયા પરિવાર હસ્તે રમેશભાઈ મોરબિયા, અનશન વ્રતધારી જૈન સમાજના રત્ન તારાચંદ જગસી છેડા હસ્તે હંસાબેન તારાચંદ છેડા અને ખંડોર હિંમતલાલ માવજી પરિવાર માધાપરવાળાએ શોભાવ્યું હતું અને તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.